નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કોડીનાર તાલુકાના ઘાટવડ ગામમાં ગ્રામ્ય પંચાયતની સરાહનીય કામગીરી સામે આવી. ઘણા વર્ષોથી ગ્રામ્ય પંચાયતમાં દબાયેલી જમીન આખરે ખુલ્લી કરવામાં આવી. સરપંચ અને ઉપસરપંચ દ્વારા કડક કાર્યવાહી કરી પોલીસ બંદોબસ્ત સાથે જમીન ખાલી કરાવી. ઘાટવડ ગામમાં આશરે બે વીઘા જેટલી દબાયેલી જમીન ગ્રામ્ય પંચાયત દ્વારા ખુલ્લી કરવામાં આવી. ઘાટવડ ગામમાં આલિશાન આરોગ્ય કેન્દ્ર મંજૂર થતાં સર્વે નંબર એકસો તેત્રીસની એક ઈસમ દ્વારા જમીન દબાણ કરવામાં આવી હતી, તે પોલીસ બંદોબસ્ત સાથે ખુલ્લી કરાઈ. તલાટી મંત્રી, સરપંચ, ઉપસરપંચ સહિત જગ્યા ઉપર રહી આ દબાણો ખુલ્લું કરવામાં આવ્યું. રિપોર્ટર સબ્બીર સેલોત, કોડીનાર.
મારું નામ વિજયગીરી ગોસ્વામી, હું ઘાટવડ ગામે તલાટી મંત્રી તરીકે ફરજ બજાવું છું.
આજે શું કામગીરી કરો છો તમે?
આજરોજ અ, ઘાટવડ ગ્રામ પંચાયતની જે સરકારી સર્વે નંબર છે એકસો તેત્રીસ, એ જમીન અ, સરકારી આરોગ્ય કેન્દ્ર માટે ફાળવેલ છે અને એ જગ્યામાં ઘાટવડ ગામના એક ઈસમે દબાણ કરેલ હતું અને આશરે ત્રીસ ગુઠા જેટલું દબાણ કરેલ હતું.
હમ
એ દબાણ આજરોજ અ, અમે પોલીસ બંદોબસ્ત સાથે જેસીબીથી દૂર કરેલ છે.